ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરસેવક વચ્ચે વાતચીતના ઓડિયોથી લઘુમતી સમાજ લાલઘુમ બન્યો છે. હાલમાં જ વરસેલા વરસાદના કારણે માર્ગોનું ધોવાણ થઈ ગયું છે અને અનેક વિસ્તારોમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 8ના નગરસેવકો ચૂંટણી બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને વરસાદમાં માર્ગોનું સત્યાનાશ પણ વળી ગયું છે અને ખુલ્લી ગટરથી પણ લોકો પરેશાન બન્યા છે. જેના પગલે ભરૂચના ન્યૂ આનંદનગર વિસ્તારમાં માર્ગો બિસ્માર બનતા માર્ગોના ખાડા પૂરવા મુદ્દે સ્થાનિક નગરસેવકને સ્થાનિક નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જિગ્નેશ બ્રહ્મભટ્ટે ફોન કરીને કહ્યું, નગરપાલિકા કામ ન કરાવી શકતી હોય અને તમારાથી કામ ન થતું હોય તો હું નગરપાલિકાને 30,000 રૂપિયાનો ચેક માત્ર ગાબડા પૂરવા આપું, ખાલી મજૂરો મોકલી આપો. તેમ કહેતા નગરસેવક પ્રવીણ પલ્લુ પટેલ બોલ્યા, આ વોર્ડના હિન્દુ સિવાયના અન્ય મતો મળ્યા નથી, 4000 મત ભાજપના ગયા છે. તેમ કહેતા પૂર્વ પ્રમુખ બોલ્યા, અમારા મત અને હિન્દુના મત તો મળ્યા છે ને, અને સંવિધાનમાં શપથમાં પણ કોઈ ભેદભાવ રખાતો નથી. તેમ કહી પૂર્વ પ્રમુખ અને નગરસેવક વચ્ચે તડાતડીનો ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. ઓડિયો ઉપર પણ નજર કરીએ.
હલો.
પલ્લુભાઈ.
હા.
આમાં શું છે, તમે ખોટું ના લગાડતા. આપણે લોકસભા વખતે બી હારા મારું મતદાન થયું છે આપણા વિસ્તારમાં. એ તો તમારો હાથ તો ઉપર રહેવો જોઈએ, જો તમને સાચી વાત કરું. બીજા બધા વોટ કરતા તમારું પરફોર્મન્સ આપણા વિસ્તારનું 8 નંબરનું બધા કરતા સારું રહેલું છે.
ના, 4000 વોટ ગયા છે ભાજપમાંથી.
હા, પણ
ચૈતન્ય 4000 વોટ.
હા, એટલે મુસ્લિમ વિસ્તારના વોટ આપણે ગણાય જ નહીં ને. એ તો ગણાય જ નહીં ને આપણામાં.
મુસ્લિમ ન્યૂ માટે નથી.
હા, એટલે એક વસ્તુ છે, હિન્દુ વિસ્તારના તો છે ને, હિન્દુએ તો આપ્યા જ છે ને.
હિન્દુ તો આપ્યા છે, ખારા નથી આપ્યા. એ આખું બૂટે.
હા, હિન્દુએ તો
ચૈતન્ય 300.
હા, એટલે હિન્દુએ તો હા, પણ હિન્દુ તમારો આ બુટનું તમારી પાસે છે તો તમારા
મારી પાસે સિદ્ધનાથ, આપણું સિદ્ધનાથ, નીલકંઠ, આ બધા સારું છે. નર્મદા, સિંગર બધું સારામાં સારું.
તો નિવાનગરના હિન્દુએ તો આપ્યા જ છે ને, અંદર નીકળ્યા
નગર, આનંદનગર, હા, ન્યૂ નગર આવ્યા ને, પણ જે પેલા મિયા ખરા ને એ લોકો નથી.
હા, ભલે એના ના હોય પણ અમે એમાં અમે શું ગુનો કર્યો?
ભાઈ, ના ના, જવાના કામ તો કરવાના જ, એવું નથી કે આના લીધે બાયફર્કેશન કરવાનું, એવું નથી ભાઈ.
અને બીજું કે તમે ચૂંટાયેલા, આપણે ચૂંટાયેલા સભ્ય હોય એટલે સંવિધાનની સોગંદ ખવડાવે કે ભાઈ મારા નાત જાતના વિરુદ્ધ હું કામ કરીશ. તમે સાંભળો જ છો ને? બીજું કે આટલા નાના કામ માટે અમે ધારાસભ્યને રજૂઆત કરવા જઈએ, સંસદ સભ્યને રજૂઆત કરવા જઈએ, તો પછી એ શું કહે કે તમે પલ્લુભાઈ, તો આવું દેખાય, પલ્લુભાઈ, ધનજીભાઈ, બે બહેનો તો બચારી બચારી તો સમજ પડતી નથી, તમને બેન જ ખબર પડે વધારે. એટલે અમે કહેવા જઈએ તો કોને જઈએ? એ ધારાસભ્ય સાહેબને થોડું કહેવા જવાય, સંસદ સભ્ય સાહેબને થોડું કહેવા જવાય. બહુ બધું અમે અમારી લાચારી એટલી કે તમને પૈસા આપીએ કે મજૂર તમારે મોકલવાના, તમે સામાન નખાઈ આપીએ, મજૂર તમારે મોકલવાના, એનાથી વિશેષ શું કરી શકીએ?
મારા ભાઈ.
કામ થઈ જશે. અમે બી મજબૂરીમાં છે ભાઈ. હવે કેટલા શબ્દો આટલે બોલું છું, આ લોકો બધા જાણે કે બે મેં કહ્યું હદ થઈ ગઈ, પ્રજાના હદ માટે અમે લોકો આવેલા છે, નહીં કઈ આટલે કોઈ ગજવા ભરવા આવ્યું જ મેં કીધું.
ના, ના, બરાબર.
આટલું નથી સિમેન્ટ રેતી વેચો, મારે બીજા નથી આપણને કામ કરાવવું પડે એવો ધંધો. મેં કહ્યું આ વળી આ બોલવામાં જ બોલ્યો.
હું પૈસા આપવા તૈયાર છું. નિવારણનગર, મારુતિનગર, સંતોષનગર, સિદ્ધનાથનગર, નીલકંઠનગર, આ બધા લોકોનું કામ થતું હોય તો 30-40 હજાર રૂપિયાનો રોડા રાખવા મળે, કઈ વાંધો નથી. એ રોડાના પૈસા હું આપી દઉં, ચેક આપી દઉં મ્યુનિસિપાલિટી.
હા ભાઈ, એવું નથી યાર, ટેન્શન.
ના, એટલે તમે કોને આ પાર્ટી આપવા તૈયાર છે? નગરપાલિકાનો પૂર્વ પ્રમુખ છે, એ પૈસા આપવા તૈયાર છે. તમે મજૂર તો મોકલશો કે નહીં? એ સામાન નાખવા તૈયાર છે.
ચાલો, હું વાત કરું, ચાલો.
એટલું તો વાત કરો.
ના, એટલે જ વાત સાચી છે.
હા, સ્વાગત
પૂર્વ પ્રમુખ પૈસા આપવા કઈ છે, પ્રવીણભાઈની અંદરમાં કામ કરવા કઈ છે બેન.
હા. હા. સ્વાગત એમ્પોરિયમ પાસે જે ખાડો પડેલો છે મયુરની સામે, તો કેટલા લોકોની, બિચારા ગરીબ માણસોની અવર જવર છે.
એટલે કોઈ ગમે તે ખાડો પડ્યો જ છે, મેં રાખી દઉં ખાડો પર ગમે તેને કોઈ ખાડો પડ્યો છે એ આપણી જવાબદારી.
હા, એટલે હું મારા ખર્ચે પુરાવા તૈયાર છું, પછી તમને શું વાંધો છે?
ના, કઈ કરાવું બરાબર.
એને કે 2 દિવસમાં નહીં કરે તો પછી બધું વાયરલ કરશે, ભાઈ કહેતા નહીં તમે કે.
ના ના, ઉભા રહો, મને આવી ગયો.
હા.
હા.
વાયરલ ઓડિયોમાં નગરસેવક પોતાના પદનું ભાન ભૂલ્યા હોય તેમ લઘુમતીના લોકોની લાગણી દુર્ભાય તેવા શબ્દોનો ઉપયોગ કરતા ઓડિયો વાયરલ થતા લઘુમતી સમાજના લોકોમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. સાથે જ વાયરલ ઓડિયો બાદ સેવાશ્રમ રોડ ઉપરથી ન્યૂ આનંદનગર સોસાયટી સુધી પડેલા ગાબડાઓ પૂરવાની કામગીરી વહેલી સવારથી જ શરૂ કરવામાં આવી હતી.
એક્સિડન્ટ ના થાય, કોઈ હોનારત ના થાય, એના માટે અમે લોકોએ રજૂઆત કરેલી હતી. અમારા ચારે ચાર કોર્પોરેટરોએ નગરપાલિકામાં છેલ્લા 20 દિવસની અંદર ઓછામાં ઓછી 7-8 વખત રજૂઆત કરેલી, પણ જે તે અધિકારીઓએ અમારા કોર્પોરેટરોની વાતને ધ્યાનમાં લીધું નહોતું ને ના છૂટકે અમારે કાલે વિડીયોમાં કહેવું પડ્યું કે તમારે જે રજૂઆત કરેલી છે, જે અધિકારીને કહો કે જો આપણી પાસે ફંડ ના હોય મ્યુનિસિપાલિટીમાં તો અમે અમારા પોતાના ખર્ચે કામ કરાવીએ, તમે ફક્ત ને ફક્ત લેબર મોકલો, માણસો મોકલો, જે મટીરિયલ નાખવાનું હશે, આજે રોડા કે વેસ્ટ કે જે નાખવાનું હશે તે અમે પોતે પ્રોવાઈડ કરીશું. અને અમારા કોર્પોરેટરે એ બાબતની રજૂઆત કરી અને આજરોજ બધું કામ ચાલુ થયું છે. અને અમને વિશ્વાસ છે કે જે પણ સોસાયટીઓ છે તે બાકીની જગ્યાએ જે ખાડા પૂરવાના છે ને જે રજૂઆત કરેલી છે તે અમારા કોર્પોરેટરની રજૂઆત ધ્યાનમાં રાખી અને મ્યુનિસિપાલિટીના ચીફ ઓફિસરને જવાબદાર વ્યક્તિઓ આ વાતને ધ્યાને લઈ અને તમામ ગાબડા પૂરશે. આ બાબતની અંદર અમારા ચારે ચાર કોર્પોરેટરનો કોઈ દોષ નથી, ફક્ત ને ફક્ત અધિકારી શાસન છે એમનો જ દોષ છે.